મિત્રો, આજે આપણે આવી ગયા છીએ માતાના મઢ અને જાણીશું માતાજીના સંપૂર્ણ ઇતિહાસ વિશે. માં આશાપુરા કચ્છની દેશદેવી છે, તો જાડેજા શાખના ક્ષત્રિયોના કુળદેવી છે. લાખો શ્રદ્ધાળુઓ માટે માથું ટેકવવાનું એ સ્થાનક છે. કચ્છને અનેક દૃષ્ટિએ ભાતીગળ બનાવનારા કારણોમાં મુખ્ય છે માતાનો મઢ, કારણ કે અહીં મા આશાપુરાના બેસણાં છે. માતાજી સાથે ઘણી કથાઓ સંકળાયેલી છે. તેમાં સૌથી પ્રચલિત મારવાડના વાણિયાની છે. પંદરસો વર્ષ પહેલાં મારવાડથી એક કારડ વાણિયો વેપારી પ્રવાસ અર્થે અહીં આવ્યો હતો. તેનું નામ દેવચંદ હતું. માતાજીનું અત્યારનું જે મંદિર છે એ જગ્યાએ તે રોકાયો અને નવરાત્રિ અહીં પસાર કરી. તે મા અંબાનો ભક્ત હતો. તે પૈસે ટકે સુખી હતો, પણ શેર માટીની ખોટ હોવાથી માતાજીને સંતાન પ્રાપ્તિ માટે વિનંતી કરતો રહેતો. એક વખતે માતાજી તેને સપનામાં આવ્યા અને એ જગ્યાએ મંદિર બનાવવાનું કહ્યું. આ વાતની ખરાઈ માટે તે ઉઠે ત્યારે ચૂંદડી અને શ્રીફળ તેને જોવા મળશે એવું માતાજીએ કહ્યું. જો કે માતાજીએ એક શરત રાખી હતી. મંદિરના નિર્માણના છ મહિના સુધી તેના દ્વાર ખોલવા નહીં, જેથી તેઓ પૂરેપૂરા અંદર બિરાજમાન થઈ જાય. જો કે અમુક મહિનાઓ પછી જ દેવચંદને સંધ્યાટાણે મંદિરમાંથી સંગીતના અલગ અલગ નાદ સંભળાવા લાગ્યા. તે પોતાની આતુરતાને રોકી શક્યો નહીં અને તેણે એક સમયે દરવાજા ખોલી નાખ્યા. જ્યારે દરવાજા ખોલ્યા ત્યારે માતાજી ઘૂંટણ સુધી બહાર હતા અને અત્યારે પણ તેઓ એ જ સ્થિતિમાં દર્શન આપે છે. નવરાત્રિમાં પત્રીવિધિનું મુખ્ય આકર્ષણ છે, જેમાં છેલ્લા દિવસે માતાજીની મૂર્તિ પર રાખેલું ફૂલ આપમેળે ખોળામાં આવી જાય છે. નવરાત્રિમાં અહીં દર્શનાર્થીઓનો મહેરામણ ઉમટે છે. છેક મુંબઈથી પણ ભાવિકો પગપાળા માનતા કરીને આવે છે. વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તો અહીં આવે છે. અહીં જમવા અને રહેવાની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અને નાનું એવું બજાર પણ છે.